જય માતાજી મિત્રો, આજના નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે લાલભા અને અમે બે જણા બંને નીકળ્યા છો કમલીવાડા, કેમ કે આપણે ત્યાં આગળ ઘરનું કામ ચાલુ છે લાઇટ ફિટિંગનું. તો દાલ બાટી લઈને હેડ્યા હોય કારીગર માટે ને લાલપાને લઈને હેડ્યા ડ્રાઇવિંગમાં, કેમ કે આપણને ગાડી ઓછી ભાવતી હતી ઇકો, એના કારણથી.
ઇકો ઓછી નહીં, હવે સ્કોર્પિયો વાળા થઈ જાય ને એટલે ઇકો ચલાવતો જોર આવે.
ના ના, એવું નતું. આ ગાડી હમણાંથી પડી રહી ને અમારે લગભગ યુઝ નહીં થતી, એના કારણથી હમણાં થોડું સર્વિસ નહીં કરાવવાનું હોય, એના કારણથી કોઈ તકલીફ પડે ને તો લાલભાને ખબર પડી જાય ને આપણને જાજીઓમાં ખબર ના પડે. ને પેટ્રોલ પ્યોર પેટ્રોલમાં કોઈ ફૂલ થાય, પેટ્રોલ પટી જાય ને તો.
અમને તો ખાલી ગાડી હેડવી જોવો ને એવી આલો ને તો અમે એ ગાડી તમે રણુજા કહો ને તો રણુજા પહોંચાડી દઈ.
હા, હમ. એટલે પહેલા હું ગયો તો ચા લઈને કમલીવાળા ઇકો લઈને, પણ થોડી તકલીફ એવી લાગી ઇકોની અંદર, એટલે હું લાલભાન લઈ રહ્યા હતો, એટલે કોઈ રસ્તામાં રોકાવા ના થાય આપણે, કેમ કે લાલભાને પણ કોમ હતું નહીં, એના કારણે પાર્લર જ બેઠા થઈ રહ્યા. એટલે લઈને હું અહીંથી ગયો કાઠિયાવાડમાં, ને કાઠિયાવાડમાંથી આપણે દાલ બાટી.
એ કાઠિયાવાડમાં નહીં લ્યા, બંજી કાઠિયાવાડી હોટલમાં
હા, તો બંસી કાઠિયા એટલે કાઠિયાવાડ, બંસી કાઠિયાવાડી હો, કાઠિયાવાડ નતા ગયા ઠેઠ, બંસી કાઠિયાવાડી હોટલમાં ગયા હતા. અને જો તમને દાલ બાટી બતાવી દઉં ને પાર્સલ જોરદાર જોરદાર બનાવી હો.
પાર્સલ સુવિધા અલગ હ.
આ પડી જો,
હા, અલગ બધા કરતો
બહુ મસ્ત પેકિંગ કર્યું, જેમ કે અમને તો એવું જ હતું કે પેલી ઠેલીઓ ઉપાડવી પડી, પણ જ્યાં તારે ખબર પડી કે આવું પેકિંગ કર્યું હોય તો આવું પેકિંગ હોય તો જોરદાર મજા આવી જાય. આવી ચોક લોબેન લઈ જવું હોય જમવાનું તો જમવાનું પણ સારું રહે. તો ચલો આપણે કમલીવાળા તમને અમારા ઘર બતાવી દઈએ કેટલે કોમ આવ્યું છે ને કેટલું કોમ બાકી છે. ને બસ ટૂંક જ સમયની અંદર અમે ત્યાં આગળ રહેવા જવાના છો કમલીવાડા. તો અમારું એક નવું ગામ વસી રહ્યું છે અને અમારું એક નવું ગામ થઈ રહ્યું છે. પહેલું ગામ છે અમારું વામૈયા, બીજું ગામ છે હાંસાપુર ને ત્રીજું ગામ અમારું હશે છે કમલીવાડા.
કમલીવાળા
તો એ અમારી ગામની નજીક જ છે. જે વામૈયા છે એમનો રસ્તો સીધો નદીમાં થઈને પડે તો ડાયરેક્ટ કમલીવાડા આવે ને કમલીવાડાથી ડાયરેક્ટ જાય વામૈયા. ને ત્રીજો રસ્તો પડે છે અમારે વસાપુર. તો અમે ત્રિકોણની અંદર રહ્યા છો, ટી આકારની અંદર. ડાયરેક્ટ વસાપુરથી સીધા હેડીએ ને તો પહેલા કમલીવાડા આવે, કમલીવાડાથી સીધા આમકા જઈએ ને તો ડાયરેક્ટ અમારું ગામ વામૈયા આવે.
તો અમે આવો.
એટલે અમે ત્રણેય ગામ વચ્ચે જ છીએ હાલ તો. એવું જ લાગે કે અમે નજીક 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 જ છીએ, ઘણા શેટા નથી અમારા ગામથી. કેમ કે વામૈયા પણ અમારું ગામ નજીક પડે, વસાપુર પણ નજીક પડે અને કમલીવાડા પણ નજીક જ છે. એટલે ત્રણેય ગામ આમ જોવા જઈએ ને તો એક જ કિલોમીટરની અંતરનો આવેલા છે, તો નજીક જ છે બધું. બહુ મજા આવશે અને ખુલ્લી જગ્યામાં રહેવાનું પણ મજા આવશે અને થોડી ઘણી ખેતી કરવાની પણ મજા આવશે, કેમ કે ખેતીવાડી કરવી બહુ જરૂરી છે. એટલે પહેલાં તો એ વિચાર છે કે ખેતીવાડી ચાલુ કરી દેવી કરવી
ખેતી ખેતી
ને. લાલભાને પણ હમણાં ઘરનું કામ લેવાનું હશે તો એ ચોક બહાર રહેવા જવાના અહીં, પણ કઈ જગ્યા પર રહેવા જવાના એ તો જેમ કીધું નહીં મને, પાલડી રહેવા જવાના.
પાલડી પોલીસ ક્વાર્ટરમાં
અને એમના ભાઈ આપણે એ તો જતા રહ્યા રહેવા ત્યાં પોલીસમાં એ, એટલે એમને તો રૂમ મળી ગયેલો હોય ને તેઓ આગળ જ રહેશે હાલ ને ઘરનું કામ કરશી પછી રહેવા જાય. તો આપણે કમલીવાળા રસ્તા પર જ છીએ હાલ.
જો બસ તેવા આગળ જઈને આપણે મળીએ ઘડીક રહી. જય માતાજી. લાલબાને એક કન્ફ્યુઝન છે કે ચોવીસ ગુણ્યા સાત ચેમ લખેલું હોય છે, તો ચોવીસ ગુણ્યા સાતનો મતલબ એવું છે કે ચોવીસ કલાક ચાલુ ને સાતે સાત દિવસ ચાલુ અઠવાડિયાની અંદર.
એ આ પંપનું લસ્યું.
તો લાલબા કે આઠ દિવસ ના હોય તો આટલા વર્ષથી અમને આઠ દિવસ જ કાઢ્યા કે આઠ આઠ દાડા ગણ્યા, કયો વાર નવો લાવે ખબર નહીં આપણે.
આ દાડા ગણ્યા, હાથ દાડા છે.
તો આપણાથી એક મિસ્ટેક થઈ ગઈ હતી, આપણે ડીસો લેવાનું ભૂલી ગયા હતા. તો ગયા હતા કંપનીવાળા ડીસો લેવા, જેમ કે આયા હવે તારા રિટર્ન થઈ ગયા અમે કંપનીવાળા ડીસો લેવા માટે ને સાસ પણ ભૂલી ગયા હતા, જેમ કે ઉતાવળમાં હતા એના કારણથી. તો ડીસો લઈ પાછા સાસ લઈને અમે કંપનીવાળાના રસ્તા પર આવી ગયા. બસ તેવા આગળ આપણે જે આપણે ફોમે આવેલા એ ભાઈઓ એમને જમાડી ને પછી આપણે જઈએ આપણી શોપિંગ ઉપર. તો આપણે બધા ભાઈઓને ખાઈ લીધું ને અમે હું અને લાલપા બે જણા છેલ્લે જમવા બેઠા છે, કે પહેલાં બધાને જમાડી ને પછી બે જણા બેઠા જમવા. તો જો લાલપા હમ જમી
જમી લેવાનું.
ગોળ ને લાવ્યો વધારે.
લેવાનું, જેમ કે દાલ બાટી આપણા લાયા હતા વધારે, તો દાલ દાલ બાટી પણ વધી છે ને સાસ પણ કરી લાયા હતા. પણ એક ભાઈ હતો તારે રહ્યો ડાયટિંગ ઉપર છે હમણાં, લગભગ સો થી સાત બાટા ગાતા વધારે ગાતા નહીં, જેમ કે ડાયટિંગ ઉપર હોય એટલે માણસ કંટ્રોલમાં રહે છે. ને મરચું તો લગભગ ગ્લાસ ભરેલું હતું તે ખાલી કર્યું હોય, ડાયટિંગ ઉપર રહે ને ડુંગળી ખાઈ ગયો હે પાંચસો ગ્રામ જેવી, તો એ ડાયટિંગ ઉપર રહે. તો ડાયટિંગ શું કહેવાય મને ખબર નહીં, જેમ કે આ ડાયટ ના કહેવાય મને તો એવું લાગે છે, પણ ભાઈ એમ કે હું ડાયટ ઉપર છું એટલે આટલું ગાધું છે ને જો હાલે ખાઈ જાય ખાધા પછી
ખાઈને ડાયટિંગ.
એટલે ગોળ ખાઉં છું ફૂલા ગોળ છે.
જો છેલ્લે ના અભિમાનમાં ને અભિમાનમાં લગભગ આખું ગ્લાસ હતું મરચું ભરેલું ચટણીનું, એ આખું ગ્લાસ એના દાલ બાટીમાં રેડી કાઢ્યું ને પછી પાછળથી સાસ પીવે હે, હાલ ફેરથી સાસ પીવા આવ્યો પાણી પી જોયા. હવે પરસેવો વળી ગયો પરસેવો. તો બધા બેઠા હોય ને એટલે બધું એટલું બધું જોર ના ચાલ્યું રાખાય.
ના, પણ મજા આવે ખાવાની. શીખ્યું હોય ને તો જ દાલ બાટી મજા આવે.
દર્શન તમને ઘર બતાવી દઉં, કોમેડી લાઈન કે આ લાઈનમાં તો ઊભા છો આપણે ને એનું કામકાજ ચાલુ જ છે બધા ઘરનું, ટોટલી ઘરનું. તો એ ટૂંક જ સમયમાં કોમ એનું પૂરું થઈ જાય ને પછી આપણે ટૂંક જ સમયની અંદર આ જગ્યા પર રહેવા આવી જાઉં. ને આપણે પૂર્વાભાઈનું મંદિર, તો મંદિર પણ તૈયાર થઈ ગયું કમ્પ્લીટ. ખાલી થોડું ઉપરનું કલરનું કોમ ને એવું થોડું ઘણું બાકી છે, એ ટૂંક જ દિવસમાં પટી જાય, ચાર દાડા લાગશે નહીં હવે.
ને ઘર લગભગ આ લાઈન તો આખી પૂરી થઈ ગઈ છે ને પેલી લાઈનમાં થોડું કોમ બાકી છે, એ પણ થોડું કોમકાજ ઝડપી થઈ જાય, કેમ કે આપણે થોડા દિવસમાં જ રહેવા આવવાનું હોય આ જગ્યા ઉપર. તો હાલ તો કના કના ઘરથી તો જણાવું નહીં, પછી જણાવીશું એ એ દિવસે, જે દિવસે હોય એ દિવસે તમને ખબર પડી જાય કે કના કના ઘરથી યારે <laughs> બહાર પ્લેટ લાગી જશે કે આ કરવાનું.
તકદીર તકદીરો વાગશે બાર.
તો આપણે આવ્યા છો ચા બનાવવા, જેમ કે બાપજી બોલાયા કે ચા બનાવતા શીખવાડું, જેમ કે બળાય છે અમુક ટાઈમે બળાય હોય યાર, સોટા ઉડી.
ઊભું કરી દે ફટોફટ હું
જો બાબરી જુઓ ખાલી ખખડાવજે. હમણાં કોઈ ભાઈએ ખખડાવી હતું ને તો પેલું ભય આવ્યું હતું, તો રાહુલ હતો ને બધું આટલા તો રમણ ભમણ કરી નાખ્યું હતું. બાબરી ચા પાય હતા એ હું પકોડી ખાઈ આવું, ચા નહીં પીવી ચાલશે. તો જય માતાજી મિત્રો, આપણે શોપિંગથી ડાયરેક્ટ આવ્યા હતા બજાર, પાઉભાઈ બે જણા. તો આપણે ફૂમતાજીની દુકાન ચાલુ હતી, જો આગળ ખાલી ઓટો મારવા આવ્યા હતા કે કલર કોમ ચાલુ છે, કેમ કે દિવાળીની સિઝન તો જતી રહી, પણ કલજીભાઈ આપણે લેટ કોમ કરાવ્યું હોય, કેમ કે અમને કાલે જવાનું છે દ્વારકા, એના કારણથી બે દિવસમાં કલર સુકાઈ જાય, એટલે હાલ કલર કોમ લીધું હોય. ને જોઈ લો
બેંકમાં ચાલુ હોય મને ખબર.
ફૂમતાજીના મોટા ભાઈ ને કોઈ ચાહક મિત્રો એ જગ્યા પર ચા પીધી હોય, કોરેટના બાજુમાં દુકાન આવેલી હોય તો જરૂરથી કમેન્ટ કરજો. આ તો ખાલી ઓટો મારવા નીકળ્યા એટલે દુકાન ચાલુ છે આના માટે ચાલુ છે, તો ખાલી ઓટો મારવા આવ્યા હતા.
સોમવારે પેમેન્ટ આવે બરાબર.
કલજીભાઈ હાજર જ હતા આપણે ફૂમતાજીના મોટા ભાઈ.
સોમવાર મંગળવાર પેમેન્ટ આવી જાય.
તો કામ ચાલુ જ છે કલરનું. ના ભાઈ જોઈ લો ખાલી બાલે વ્હાઈટ કરી નાખ્યા, ટોપી પહેરી નહીં.
મારે આટલું આવે તો હું રોજ રોજ ચાલુ કરી નાખું. પછી તો પાંચ પંદર વાંધો જ નહીં.
ચા પીવા આવ્યા હતા પણ ચા તો બંધ છે, તો બીજું તો હાલ બધું બંધ કરેલું છે, કેમ કે કલર કોમ ચાલુ છે એના કારણથી સ્પેશિયલ બેઠા, બીજું કોઈ કામકાજ છે નહીં. તો બસ હવે બજારથી આપણે જઈએ છીએ આપણે શોપિંગ ઉપર.
આ બધા આ બધા આનું પણ હું આયા ખબર.
હા
એ ચાર જ રન આવી ગયા. આ શ્રવણ આવી જાય. શ્રવણ. પટી ગયું સરકો મારી વિચારી ગયો.
ના તાર તો સરી યાર, અરે માર માર લેવલ ના હેરા થાય.
એ આવતી ના હોય આવું જોર તો મત.
ઇન્ડિયા મેચ જીતી ગયું.
હરીફભાઈ મેં આલી હતી.
જો આ ખુશીમાં
બે રન બે રન છે.
જીતી ગયા ફોર.
ઇન્ડિયા પેટી ફાઇનલમાં.
આ પુંજાજી કેટલા ખુશ થઈ ગયા.
કોનો બ્લોક આવે?
એ બ્લોગ નહીં, જેટલા ફોન હોય એટલા બ્લોગ ના ઉતારતા હોય એટલું નક્કી રાખો.
આ તો લીલા લીલા આપવું તો.
હા, એ ટક્કર લીધી યાર. શ્રવણ હો, શ્રવણ શ્રવણ.
અરે ખોટી નોકરી નથી તમારી.
મસ્તી નથી, હારી ગઈ કે.
અરે તું તો મારા આગળ હારી તો એમ ના આપા પકડવા સ્ટાઈલ નહીં.
ચાલુ કર આપણે. કઈ ચાલુ કઈ કરજો પછી આપણે. હારી જા, હારી જા. અરે હાડકા ભાજી રહ્યા ને તો ખોટો હાલ હાલ ઉઠાવવા પડશે હોયથી.
બાબાને કયો
કોણ હરાઈ અમારે લાવ્યો હાથમાં.
આવો લ્યા, એ કોઈ આવો લ્યા.
તો હવે અનિલ ને રોહિત બે જણા આવી ગયા એને પંજો લડાવી.
એ ભૂપત, એ મારો એ.
રોકી.